પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક વોકિંગ વેનું નિર્માણ કરાયું છે, જેની યોગ્ય જાળવણી ન થતાં સ્થિતિ દયનીય બની છે. અહીં વોકિંગ માટે આવતા સવાર સાંજ આવતા લોકોની લાગણી દુભાઈ રહી છે. આથી વોકિંગ વેની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. porbandar શહેરીજનો માટે તંત્ર દ્વારા પક્ષી અભયારણ્ય નજીક વોકિંગ વેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાં સવાર સાંજ મોટી સંખ્યામાં લોકો વોકિંગ માટે જતા હોય છે, પરંતુ આ વોકિંગ વેની પાલિકા દ્વારા યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ તેની સ્થિતિ દયનીય બની છે. અહીં રખડતા ઢોર અંદર ન ઘૂસી જાય તેના માટે ફરતે ફેન્સિંગ લગાવવામાં આવી હતી, જેથી લાંબા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળે છે. ઉપરાંત અહીંના વીજપોલનું વાયરિંગ પણ ખુલ્લું નજરે ચડે છે, જેથી વોકિંગ માટે આવનારને વીજ શોકની પણ ભીતિ રહે છે. આટલું જ નહીં, અહીંના અનેક બેઠક વ્યવસ્થા પણ તૂટી ગઈ છે. વોકિંગ વેની બહારના ભાગે પણ કચરાનો ખડકલો જોવા મળે છે. આથી તેની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉપરાંત અહીંની કેટલીક સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં હોવાથી રાત્રિના સમયે અહીં અંધારપટ છવાઈ જાય છે, જેથી અહીં વોકિંગ કરવા આવતા શહેરીજનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અંધકાર હોવાથી અહીં રાત્રિના સમયે કેટલાક નશાખોરો પણ પડ્યા પાથર્યા રહે છે અને ગાંજા સહિતના કેફી દ્રવ્યોનું સેવન પણ થતું હોવાનું આ વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. તો અંધકારનો લાભ લઈ કેટલાક યુવક યુવતીઓ પણ બીભત્સ હરકતો કરતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે યોગ્ય ફેન્સિંગ કરી તમામ લાઇટો ચાલુ કરવામાં આવે તેમજ નવી બેઠક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં પાલિકા દ્વારા નવા બાગ બગીચા પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ હયાત બગીચાઓની જાળવણી કરવામાં બેદરકારી સામે આવી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.